ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છે એટલે મજામાં જશો. ઘણા ટાઈમ પછી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે ને એક તો બ્લોગ એ લેટ નાખતો, તો આજે છે શનિવાર એટલે નવ વાગ્યા સુધી ટાઈમ છે. ગાડી જેવી કંધારી ભરી જુઓ તમે ખાલી, ગાડીને મસ્ત સાફ કરી નાખી. અને ગોપાલ હજુ સુધી ઊંઝા હે, ગોદડું ઓઢ નાખેલું. Good morning.
Good morning.
કી કર રહે હમ? જો વહેલા વહેલા અને તો ચોખા બનાવી નાખ્યા, સેવ ટમાટરનું શાક બનાવ્યું છે. ઓકે ગાઈસ, તો આજે હવાર હવારમાં આપણે આવી ગયા છે ગાડીની અંદર, કેમ કે આજે ગાડી ચલાવવાની છે. મને ગાડી આવડતી નહીં એટલી બધી, એક બે વાર ચલાવેલી છે, જોડે મારા પપ્પા બેઠા હોય કે કોઈ બીજું બેઠું હોય એવી રીતનું બે વાર જ મેં ગાડી ચલાવી છે ને ત્રીજી વખત એકલો બેઠો હું, પહેલી વાર સ્ટેરિંગ પકડું છું એકલો, જોઈએ કેવું લાગે. હા ભાઈ, બ્રેક મને કોલેજમાં ખબર પડતી નહીં એટલે બે ભેગું કંઈ વાંધો નહીં, ચાલો એવી તો ખબર પડે, આ તો ખાલી મજાક કરું હું. કી લગાવીએ ને ચાવી કાઢીએ, અરે ચાવી ની ગાડી કાઢીએ. ભાઈ જો મ્યુઝિક આપણું ચાલુ થઈ ગયું, આ એફએમ ઉપર ગોઠવેલું છે ને એટલે ભાઈ મન મોનતું નહીં પણ તો દબાઈ ના હેન્ડ બ્રેક નીચે કરવું છો. ઓકે ગાઈસ, તો તમે જોઈ શકો છો ત્યાંથી અહીંયા સુધી લાવ્યો રિવર્સમાં, કંઈક કરીને આગા પાછી કરીને હવે અહીંથી લઈ જવાનું છે. ચલો ફેરથી હેન્ડ બ્રેક મારીએ ને હવે બહાર જઈએ આજ તો. અન રાણાનો ઘોડો નીકળી ગયો ભાઈ, જોઈ લો તમે. પહેલી વાર આ એકલો ગાડી ચલાવું રહ્યો સેલ્ફ ડ્રાઈવ, અને પહેલી જ વારમાં ભાઈ આપણે કાઢી નાખી ગાડી બહાર. જવું એમ તો ખબર પડે આપણને, પણ કોઈ દી છે ને આપણે સ્ટેરિંગ પકડેલું નહોતું ને એટલે, બીજું કંઈ નહીં. તો જુઓ ગાઈસ, મારા પપ્પા આવી ગયા ગેટ ખોલવા. આજ તો હિંમત કરી એક બાર લઈ જઈએ ગાડીને. કાચ વાંખી દઉં, ના વાંખવા નથી. જો આપણે જે પાર્કિંગ લાઇટ છે ને ચાલુ કરી દીધી એટલે બધાને ખબર પડે કે ડ્રાઇવિંગ શીખે છે. જો ફૂલ મૂકી દીધા, સાલ મુબારક. જો ગાઈસ, તો આપણે ખોડિયાલમાન મંદિર સુધી લાવી દીધી. પહેલી વાર ગાડી ખોડિયાલમાન મંદિરે આવી છે. ગાઈસ, મારા પપ્પા ચેડે ને ચેડે જ હતા, એ જોતા હતા ક્યાં લઈ જાય છે, તો એ આયા મને કે હું મંદિરે દર્શન કરીને આવું ને પછી આપણે જઈએ ઘરે હંગાત રહું. એટલે શું વિચારો તમે કે આ ત્રીજી વાર ગાડી પકડી ને અહીંયા લઈને આવી ગયો એટલે એમને ચિંતા તો હોય ને, કેમ કે વોક આપણો ના આવે, આપણે સાઈડમાં સાઈડમાં હેડે જતા, પાછળથી આવીને કોઈ કાલી જાય તો એટલા માટે, બીજું કંઈ. એ પાછળ પાછળ આયા, એ દર્શન કરવા જઈ રહ્યા. જો દર્શન કરીને આવે ને પછી જઈએ પાછા નર્સરી. તો ગાઈસ જો દર્પણમાં જુઓ, પપ્પા પાછળ પાછળ જ આવે છે. હું આટલે પોક્યો ગાડી લઈને એકલો જ છું. જોયો ઓકે ગાઈસ, તો ફાઇનલી ચલાવી નાખી આજે તો એકલે. આમ તો બે જણાને તો ચલાવી રહી છે, પણ આજે એકલે ચલાવી નાખી. ઓકે ગાઈસ, તો ગાડીનો ઓટો મારીને આવી ગયો ને હવે આ તો પહેલાં આપણે ચોખા ખાવા બેહવાના. મેડમ તો બેસી ગયા મને વગર કીધે.
તમે નહીં ખાધા?
નહીં ગાધા, નહીં ગાધા.
ખાધા ખાધા ઊભા થયા
મારે ચાર્જિંગ છે ને, ચાર્જિંગ પતી ગયું ને, ચાર્જિંગમાં મૂકવા ઊભો થયો હું. બાકી મેં બે ત્રણ મોટા તો ભરી જ લીધા હતા. કે ગાઈસ, તો હવે આપણે જવાનું છે ઓફિસ જવા, અને ઓફિસ જઈને આપણે ચાર વાગે આવું, પછી કંઈક કરીએ. નોકરી છે, જવું તો પડશે. બધાને રજાઓ મળે છે પોચે સુધીની, અમારે જ રજાઓ નહીં મળતી યાર. અમારે અને એક આ નર્સરીમાં, એટલે નર્સરીમાં મૂકું ને ત્યાં હું, એટલે બે જગ્યાએ રજા નહીં પડતી. આપણે રાહુલભાઈ વહેલા વહેલા આવી ગયા, બેઠા છે જો. Good morning. Good morning. કોમે ધંધે લાગી ગયા ને અમે હવે લાગશે. અને આ ફૂલ જુઓ તમે, ફૂલ મને કાલે ઓફિસમાં આલ્યા હતા કે લે તારે વચ્ચે નદી આવે ને તો પધરાઈ દેજે. હજુ સુધી પડે અત્યારે, હવે મારે પધરાવવા પડશે. કાકાને જુઓ ખાલી ભાઈ, ખુલ્લે આમ આઈ તો હેડો મોરે મોરો મારી દેવાનો હે આજે તો. બંદૂક લટકાઈ જાય તો ખભે ભાઈ. ગાઈસ, તો બપોર થઈ ગઈ છે ને હું ઓફિસથી હવે ઘરે હાલ હેડ્યો જ આવું છું ને આપણે એક સરપ્રાઈઝ આપવાનું છે મેડમને. ચલો અંદર જઈએ, ઊંઘી જશે કદાચ મને ઊંઘી જશે. જો ફોન જુઓ હેરી. લે કંઈક લાયો તાર માટે, જો તો ખરી.
ઉપર નાખવાનું.
ઉપર એ પડે ચટ ઊભી ના થાય તો.
આ કલર મસ્ત કલર, મસ્ત કલર.
હા, કલર મસ્ત ને. તો ગાઈસ, આમાં એવું છે કે અમારે જે સાહેબ છે ને એમના મેડમે ઓના માટે અને મારી જોડે વિશાલ આવે ને એના એની વાઈફ માટે, બે માટે મંગાયા હતા બે. હવે જોઈએ ઓને જેવું ગમે. મસ્ત ગમ્યું? હે હા, શું
મને ગમે.
અચ્છા, કલર તો મસ્ત હે, કલર મસ્ત, પણ ફિટ કરાવવાની જરૂર પડશે નહીં.
બસ.
આવડા બધામાં તો તાર જેવી બે આવી જાય,
કપાવવાની જરૂર પડશે.
બે આવી જાય ને તાર જેવી
એટલે આની ટોપ કપાવવાની જરૂર પડશે.
જરૂર પડશે ને. હા, એમ. અને એ શું હે? દુપટ્ટો. તો ગાઈસ, હમને સરપ્રાઈઝ દે દિયા. એ પેપર લાવ્યો, ન્યૂઝ પેપર, ગાડીને કાચ લૂંખવા માટે. સારું સારું.
ક્લીનર છે.
ઉર્જી જેવી લાગે ઉર્જી.
કલર મસ્ત
મને આવાજ કરો બધો.
એવું. ખુશ ખુશ હવે ખુશ.
ખુશ જ હોય.
એટલે આ તો દિવાળી પહેલાંનું મંગાવ્યું હતું, પણ હું જોતું ખબર હે આવ્યું નહોતું અને પાછી દિવાળીઓની રજા આવી ગઈ ને તે લાયલું એમ ઘરે ઘરે પડી રહ્યું, તો આજ વળી મંગાવી દીધું. આ બીજું કોમ આવે કે ના આવે, દુપટ્ટો સારો.
એ બહુ મસ્ત ને, બહુ મસ્ત ને.
હે કાપડ એનું અસલ. ઓકે ગાઈસ, તો પપ્પા એમને બહાર જવાનું છે તો હું ગાડી ધોઈ આપું, એટલે ધોવાના બોને બોને મને આ કોઈ મળી જાય ને થોડી ઘણી, એટલે ગાડી ધોઈ આપવાની છે, એટલે થોડી શેટી લઈ જવાની. જો ગોપાલી હોય તૈયાર થયો હોય,
હા, સબસ્ક્રાઈબર ફેન ફેન.
ગોપાલિયા નહીં જવાનું. આગારો આગારો ભાઈ, આગારો આગારો, આ કાચ આવી જાય. આવતો રે પેલી બાજુથી હેડ, ઓમ આવતો રે, ઓમ આવતો રે ને તું એ તો હોવું કહી
અમે ગાડીમાં બેસી ગયા છે અને હવે રોહિત રોહિતભાઈ ચાલ આપણે ભગવાનને પ્રાર્થના કરી લઈએ, છેલ્લો દિવસ હોય તો.
ભાઈ આવડતી નહીં હો, પહેલી વખત એકલો ચલાવરો, વહેલા ચલાવી દી ને. એ છેલ્લે દિવસ ચોથી હતો હશે એમ તો કોઈ નહીં, હું હાઈવે ઉપર જાતો, હાઈવે ઉપર નહીં જાતો હું કોઈ, તે તારો છેલ્લો દિવસ આવી જાય.
અલે પહેલો દિવસ છે, પહેલો. જા દે જા દે. અમાર રોહિતભાઈ આ કર્યા અને આ બાજુ જા દે.
ભાઈ આવડતી નહીં, જેવી તેવી ચલાવીએ છીએ,
ચાલો ચાલો, આવડી જાય આવડી જાય.
આવડી જાય બસ,
આવો આટલી તો આવડે. હા
આટલી આવડે છે, પણ હવે આ ધોવા ધોવાનું કરી કરી શીખવાનું છે કે લાવું ધોવા લઈ જાઉં ધોવા લઈ જાઉં એમ કરી કરી
હાજી. અરે જો આપણે બધું ચાલુ. હા, અને રોહિતભાઈ ડિસ્પ્લે નખાવાના.
હવે રાખશું.
હા,
ડિસ્પ્લે તો નખાવાની જ હોય ને, ખાલી આમ તું ખર્ચામાંથી ઉતરવા દે, મને મહિનો જવા દે, મહિનો જવા દે તું.
આટલે હા બરોબર. હજી તો સનરૂફ ના કારણ કપિલ ભાઈ ગયા હતા.
સનરૂફ ના નખાવાય, સનરૂફ નહીં પણ એલઈડી ને એવું બધું ગાડીને બનાવવી તું જો, ખાલી કોઈ ભાળી ના હોય કોઈ ગાડી બનાવું. તો ગાઈસ જો અમે તો કોલિનથી સાફ કરવાનું ચાલુ કરી નાખ્યું છે, ગોપાલ સ્પ્રે મારે બસ અલે. ઓકે ગાઈસ, તો જો આપણે મસ્ત મજાની ક્લીન કરી નાખી છે મારી. આનું નામ આપવાનું છે યાર, તમે નામ કહો, કંઈક કંઈક કમેન્ટ કરો નામ આનું શું કરું.
મેં ના રાણી
છૂટા લેવા જાય રહ્યો, મેના રાણી તો બીજી છે, આનું નામ રાખવાનું છે આપણે મસ્ત, તો નામ આનું કહી દેજો. મસ્ત ક્લીન કરી નાખી. હવે હાલ તો કંઈ નામ કેવું નહીં, નામ વિચારશું પછી વાત. ત્યાં સુધી આપણે અહીંયા આગળ રહેવાનું છે હવે, કેમ કે એ બહાર જવાના છે ને તો હવે એમના હાટે મારે કામ કરવું પડશે.
મારે જેવું જ છે.
હા એ જવાનો, આ હંગાત થઈ ગયો.
હા, ભત્રીજાને રમાડો હોતા.
હે?